આ ભાના મરી ગયા, અઠવાડિયું થઈ ગયું. હવે બેહણાને ગોઠવીએ એટલે બધાને ફોન કરું. પહેલાં અભુજીને ફોન કરું એટલે અભુજીને ફોન કરવા દે કે બેહણું છે, એટલે સવારમાં બધા ભાઈઓને ભેગા કરી અને લઈને આવે વેરા હતા તે લંબેનથી એમને આવવાનું છે. હલો, હા અભુજી, શું ચાલે? હા, કહેતો તો કે ભા જતા રહેલા, હા, અને બેહણું રાખ્યું છે કાલ સવારે. હોવે, એટલે તમારે જે ભાઈઓને કહેવાનું હોય એ કઈને વેરા હતા પોખો, કેમ કે તમારે લંબેનથી આવવાનું હો. એ હા, એ હા હો, ત્યાં કરજો વહેલા થોડા.
એટલે વિરાજીને હાથો પાડી દીધી પણ કોઈના વાપરે જ્યાં નહીં ને આપણે કોણ આવશે? શંભુજી જોડે જતા દે હેડો. શંભુજી,
હા બાપુજી.
શું કરો?
એટલે પાણી ગરમ કરતો આવ.
આપણે કાલ લોકાઈ જવાનું હો.
ચોકન?
અમારા સંબંધી નીકળી જવાનું.
એવું?
હોવો હો, તાર ગાડી લઈને તૈયાર થઈ જાય.
કેટલા વાગે આવું?
આવજો ને વહેલા.
વહેલા એમ? આપણે બેન જ જાણો કે બીજું કોઈ હજુ?
બીજું કોઈ તો અમે હાલ તો કઈ ના આવ્યો પણ કોઈ તૈયાર થયું નહીં.
કોઈ તૈયાર થયું નહીં?
ઓય.
એવું? આહા, આ જીવ કોઈ નામ જ્યાં નહીં એટલે હમણાં કોણ આવે? કોઈક આઈડિયા તો અમને આલવી પડશે. એક કામ કરો ને આપણો.
હા, બોલો.
200 200 રૂપિયા દાડીઓ લઈ લઈએ.
તમારી કહેવી તો સાચી વાત.
બરોબર ને?
હા, તો એવું કરીએ.
હાલો, એવું કરીએ.
હો.
હા, હેલો.
Run. તમારે વાત કરવી પડશે હો, એટલે દારૂ તો.
હા, તમે પહેલા વાત તો કરો, પછી હું વાત કરું ના મને.
કાળુજી.
હા, બોલો શંભુજી.
શું કરો?
કોઈ નહીં, આ બે રહેતા ઘરે.
લોકાઈ જવાનું, હેડો.
ના યાર, લોકો મસેજ નહીં થાવ.
ચમ?
હું કોમ મારા.
એટલે હું કોમ હેડો નહીં યાર.
મારા કોમ હોય યાર, નહીં મેરા આવો અત્યારે તો.
એટલે આબુ પડશે યાર, અમે બે જણા એકલા જ.
મારા કોમ, તમે યાર ભૂલી ગયો તમે કહો.
ઓછી વાતો ના પાડે.
તો હું કહું, તમે લેવા દે. કાળુજી.
હા, બોલો ને.
આ તમારા ભાઈ જ છે ને, હેરાન ઘાત.
પણ યાર શંભુજી, મારા કોમ હોય યાર.
200 રૂપિયા લઈ લે, દાડી આલ દઈશું 200 રૂપિયા. તમારે નોકરી ચાલુ ને 200 અમે ભરી આલશું.
એટલે હેડો ને યાર, આવું કરો પછી એકલા જઈએ હારું ના લાગે.
હા, 200 મળે, જવું તો પડશે જ હવે. હા, રેડો આવીએ તાન.
હા, તો આવી જાઓ, બરોબર.
હા હા, આવીએ.
શંભુજી, એક કોમ કરવું પડે, અમને તમારે જ કહેવું પડે, નકર મારું નહીં મોને.
બોલો. ના, પેલા મારે ના કહેવાય, ચમ કે ઊંધે જ તમારી, એટલે પેલા તમારે જ કહેવું પડે.
સારું સારું, હું વાત કરું.
તમારું નામ હોય ને તો પછી હું કહું. હા.
પછાજી, લે આ તો કચરું વાળા.
અલે પસાજી,
લે હા ચિયો.
આ બધું શું હા?
પસાજી.
બોલા.
કાલે રાવણ જવાનું હોય, તમારે બે જણ ના આવવું પડે.
ના, અમે તો નવરા જ નહીં.
એટલે હેડો ને આપણે ચાર પાંચ જણા થઈ જઈએ.
અમે જતા જ નહીં તો આવીએ છું.
અમે બે જણ તો છીએ ને તમે બે જણા.
અમે તો જતા જ નહીં ના.
પેલા કાળુભાઈ ને કીધું.
અમે જતા નહીં રાવણ, જતા નહીં કે આવતા નહીં.
અમે તો જતા જ નહીં.
હેડો ને યાર, આવું કરો.
ના, અમે જતા જ નહીં ચોય પણ.
હું તમારા વાળે લે હંગાત આવું કરો.
યાર, કોઈ નહીં જો.
હેડો કે યાર, મારો કોઈ માણસ નહીં બીજો આવવા વાળો.
પણ અમારા ઘેર કોઈ નહીં એટલે.
અરે આ તો મારું માનતા નહીં, તમે વાત કરો કે યાર.
પણ તમારું મોન જ ચોહી, તમે કોક ના જે હોય તો તમામ કોક આવે ને.
કરો કરો, તમે વાત કરો.
હું કરવું જ પડશે મારા વાત. 200 200 રૂપિયા દાડી આલ દે તમારી, તમારે આવું પડશે અંકલ.
જવું બહન બહન ચાલુ હોય છે.
એટલા ના પોહાય.
સસો કહીએ.
મને તો રોતા આવડે.
રોવાનું ચેવું હે કરી દઈશું હે.
બહામ ના પોહાય.
બહોમ જેટલું આવે એટલું રોશું, પછી હસશું હરખું.
ના, થોડા 100 રૂપિયા વધારે કે તો જઈએ.
આ તો હું ખબર 200 ને પણ 300 આવે તો આવીએ.
ઓહો, અમને તો પૈસાનું કીધું લા તો તૈયાર થઈ ગયા. આખો આમ તો કોઈ આવ્યા નતા. 500 આલશું યાર.
500 500 1000 મહિનાનું આવી જાય કરિયાણું. હેડો, કેટલા વાગે જવું હે?
તૈયાર થઈ જાવ, હેડો ને, હેડવાનું જ છે.
અત્યારે હાલ જ?
ઓહો.
હા તો તમે પહોંચો, અમે હાલ જ આવીએ તૈયાર થઈ.
હા તો ગાડી આવી જાઓ.
તમે નહીં જવાના?
ચાલશે નહીં.
ગાડી આવી જાઓ, બરાબર?
હા, હાલ જ.
હાલ જ આવીએ.
હા લે હળો શંભુજી, હેડો તાર.
હા, હાલ જ અમે આવીએ, તમે.
હા, હાલ જ આવો આપણે.
થઈ ગયા ને આપણે પાંચ જણા તો.
બહુ થઈ ગયા, પાંચ પાંચ.
બહુ થઈ ગયા, હેડો. ગાડીનું ભાડું કેટલું લ્યો?
1500 રૂપિયા. બહુ થઈ ગયા.
મારે બેહવાનું, મારે બેહવાનું.
તો બધા આગળ બેસ્યો લે.
લે ખુલતી.
ભરામ તો મારી ગાડી
નહીં યાર, હમણ નહીં યાર, વાલી મને યાર ઉલટી ખાયા પાર બેહું તું. આ જા.
પણ મને બહાર નહીં ગમતું, ગભરો મન મારે.
આ બધા
અટક આવશે બહાર.
હેડ.
ના, હું એ નહીં.
એ યાર, તમે તો આબરૂ કાઢ્યો મારી લે.
બેસો કે પણ તમે બહાર.
હેડો લે.
બે હમ.
વચ્ચે બેસો, વચ્ચે બેસો.
આગળ જ બેહવું.
આગળ તો મારે બેહવાનું.
શું કરવાનું આ બેન?
કીધું ને મારે બેહવાનું હો.
હું શું કરું?
આ પાછલો વાપરતો નહીં.
તમે બેહાડો તમારું હમણાં કોક કહેવા જાય ને તો એમાં રિહાઈ જતા રહે.
પસાજી, તમે બેસો વચ્ચે. 50.
એ તો મારે જ બેહવાનું.
અરે એ હુંદાર મારી હલે, આ મારી હુંદાર મને આગળ બેહવા દ્યો કઈ યાર.
અહીં તો વાલ્યો જ છું ભા આગળ.
પાછળ ભાઈ, તમારા માણસને પાછળ લઈ લ્યો.
બહાર બેહવાના હોવા વધી જાય.
હા.
સાચું હો?
સાચું સાચું.
તો બી આવું.
બે.
પેલા જ આવી ગયા હોય તો.
આહા, અરે મને લઈ તો જાહે, પણ માર દિયોર ભાડું હાલશે કારે નહીં હાલે? હા, ભાડું હાલે તો ઠીક હ, ને કહો હમણાં ઉતારી ઉતારી એવા મારવા રસ્તામાં. જુઓ તમે.
પછી અરે આપણને લાયા તો ખરા, પૈસા હાલશે કે નહીં હાલે?
એ તો મેં વિચાર્યું જ નહીં.
વિચારવા જેવું નહીં યાર. અમે આ ડોહાનો તો કોણ વિશ્વાસ કરે?
તને ખબર તો હોય ને, હું રૂપિયો ના છોડું.
પણ મને આ ડોહાનો વિશ્વાસ નહીં યાર.
ઘેરથી બધું ઉપાય જો ટીવી ને
મારો છોકરાને કોઈ નહીં ખબર તો આપણને તો શું હાલે?
અરે હું હતું, પૈસાની વાત છે.
એ તો અમારી વાત છે. તું એ યાર આસ્તા ગાડી હક.
લે બમ્પ હતો લે.
લે પંપ તો સારું કરજો પણ
લે બમ્પ આ
વાગે હે બધું ખબર નહીં પડતી સંપૂર્ણ તને.
લે બ્રેક મારી તો પર બમ્પ આ મારા બ્રેક ના મારી પર.
હા, અમાર હરખી તાક પણ અમાર વાત.
પકડીને તો બેહો, પકડીને બેહો.
બોલો, આપણે તમે પૈસા કે કેટલા પૈસા?
પૈસા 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 લે, આ તો અમે ઘેર લુગડો બદલતા. તું આ કઈ
લે લે મારી ગાડી તું ના લે, તમે હમણાં ઉતારતા બી હાલ.
તું આ કઈ યાર.
આવી ગાડી ચાલો.
આવું તો પર કઈ વળવાનું એવું.
આઈ ગયું હેડો. અરે આવી હું ગાડી ચલાવો.
આવું ના કર, આવું ના કર. આ કોકનો જવાન ડોહો બી આવ્યો, આવું ના કર.
મારી નાખે છે, તું કોકને મારી નાખે.
જો હેડો, ઉતરજો બધા.
હાલ ઉતરાડા ફટ લે.
ભાઈ ઉતરી જાઓ હેડો.
ઉતરાડા, હું ગાડી સાઈડમાં કર.
આવી ગાડી ચલાવતું નહીં.
સાઈડમાં મૂકી દો.
લોકાચાર લઈને આવ્યો, અમારું લોકાચાર નહીં આમ તો હવાય નહીં.
કેવું ચલાવો?
દારિયા દારિયાના પૈસા લે પાવ.
આમ જા, આમ જા.
સાઈડમાં એ હાલ જ આવજો હો.
એ હા. આ આની ગાડી લવાઈ લે.
એ ઉભા રહો. શંભુજીને
ડ્રાઈવર હે કે હું હા?
એટલે આઈએ જ છે ને.
અહીંયા જ છે, આમાં આવી ગયું.
તો ભાઈ, પછા ભાઈ આપણે તૈયારી કરી દો તો.
શંભુજીને આવી જવા દો
પેલા આવે.
આવી જવા દો ને યાર.
મારે જો ખાધા પીધા કરનો લાગે.
કોને પીવા નતું આલ્યું?
પાણી પીવા નતું આપ્યું, મોઢામાં કાઢીને પિચકા જેવું મારવાની.
તાન આવું કરે, આ તો મેં કોઈ કર્યું નહીં.
તમે એ નહીં કર્યું પણ આ તો ને કરવું પડે.
પેલા જતા રહ્યા.
હેડ હે ફટાફટ.
અરે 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 અરે, બા જતા રહ્યા. બા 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 જો બા, અલે બા જો, એટલે બા તો દેખાતા નહીં. બા બા જો જ્યાં વાલી બા તો ચો જ્યાં, ચો જ્યાં બા, ચો જ્યાં બા.
રામ રામ.
અરે અરે બા, બહુ ના હોય લે, હેડ હવે. એટલું બધું ના કરે, પેલા ખબર પડી જાય.
રામ રામ.
શરદી થઈ ગઈ બે દાડા.
બહુ મોડું થયું, રસ્તામાં કોઈ તકલીફ પડી ગયું?
ના ના, કોઈ તકલીફ પડી નહીં.
જબ્બર શાંતિ થઈ ગઈ.
ખાસું ટાઈમ લાગ્યો તમને એટલે.
અમારા ડ્રાઈવર થોડા હેવી હતા એટલે.
કેટલો ટાઈમ થયો ભાને જે?
અઠવાડિયેથી.
એવું
બહુ મોટો ફોન કર્યો તા
એટલે બેહાણું આજે રાખી દીધું, એટલે આજે જ ફોન કર્યો તમને.
બાબુજી.
હા, જોત ખરા બે જણ.
તમે માણસો ચેવા લાયા, મારી ઇજ્જતની થારી ફેરવી નાખશે બોલો.
આ તો દારિયા કહેવાય તને,
પણ યાર આવું હમુદું હગા નીકળ ઇજ્જત કાઢી મારી.
આ તો તને દારિયા કહેવાય. બે મૂર્ખા કહેવાય.
કેવું કરે તમે જોયું ને?
ના લાય તો સારું, તો આવું તો ના થાય.
તે વાલી ખાવા બાવાનું રાખ્યું હવે
હા પૂછી લો,
એટલે બધી લા ખવડાવ્યું નહીં,
કશું ખવડાવીને પૂછી લો. મારું પૂછીએ તો ગોડા નહીં ગના, ગોડા નહીં ગના. પૂછીએ તો
પૈસા આપીને લાયા.
પૂછી લઉં હું તો.
શીરો બીરો તો બનાવો હોય ને યાર, ભા જતા રહે એટલે એને બનાવવું ના પડે.
એવું તો હોય જ ને, લાડવા હોય, શીરો હોય,
હા તો પેલા ગાડી વાળા તો ક્યારે
કેળો તોડી નાખી.
તું પૂછ ના ખાવાનું, પણ ખાવાનું તો પૂછ.
જબ્બર પોડા માગ્યું તું ગાડીમાં. એ શંભુજી,
બોલો.
થોડું રો.
ખાવા બાવાનું તો કોઈ કર્યું નહીં? બાજા તારે ખાવાનું કર્યું?
અલ્યા તારી લઠ જેવા પાંચ જતા અમને શીરા નહીં પડી. આ મારા જબરા માણસ મૂર્ખા બનાવે તમારા માટે.
બા
અરે શંભુજી, શંભુજી અમને બંધ કરાવો, આ તો મારી ઇજ્જત કાઢે છે.
ફલાના બાજા તા વાલી જતા રે.
આ તો ચાલુ જ રાખ્યું, બંધ જ નહીં થતા.
ફલાના
એ બસ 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 છોકરો બસ.
લે બસ, બહુ થઈ ગયો.
બહુ ના રોવાય.
ભૂખ લાગે વધારે રોઈએ ને થોડું
અમને શીરો બીરો બનાવીને બહુ ના રોવાય.
તો પૂછ નહીં યાર.
અભુજી, તમારા કરતા આ મહેમાનને બહુ લાગણી હતી હો પાણી.
તાણ જુઓ ને અમાર એમને રસ્તામાં વાત કરી તે બહુ લાગણી ઉભરાઈ આવી.
તમારા કરતા બહુ લાગણી એમનો હો.
શંભુજી બા જતા રે.
એ છલકાઈ છલકાઈને ઉભરાય હમણાં તો.
તાણ.
બાનો એ જ બહુ લાગે.
એમનો વાત કરીને રસ્તામાં એટલે બહુ લાગે.
એ બા ના થયું તું?
બાને ખાતા ખાતા જતા રહ્યા, વધારે ખાઈ ગયા છે.
ખાવા ના રે. ડોહા ખાવા તો રહું તું યાર. મળ્યો વધારે તો ખાવા.
ના ના, રોટલો આખો અડધો ખાતા હતા રોજ અને આખો રોટલો ખાઈ ગયા.
એટલે જતા રહ્યા.
એટલે જતા રહ્યા.
અલ્યા તારી, આ મૂર્ખા તો હા બધા ઇજ્જત કાઢે. અમને આમાં બહુ બિહારવાના લઈને હેડવું પડશે, નક પેલા મહેમાન.
પેલા ભા દેખાતા નહીં.
લે હળો નેકરશું.
એ હેડો છોકરો.
તમે જો, અમે આવીએ.
ના હેડો.
આ બાજવા અમે આવીએ થોડું.
બા ઉપર
લો વિરાજી, અમે નેકરીએ.
ઉપર પછો.
સીતારામ.
હળો એ હેડો.
લેડો છોકરો. હા, બહુ નારું.
તમે જો, અમે આવીએ, અમે આવીએ, આવીએ. તમે પહોંચો, અમે આવીએ.
એ પસાજી, બસ બસ.
બા.
ઓ બા.
ઉપર ગયા.
ચોકનો અહીંયા નહીં, ઉપર નહીં.
ઓ વાલી, બસ બેટા, બસ, બહુ બહુ બહુ.
2 મિનિટ પાના બોલાવા પર મારે.
એટલે તમે 2 રૂપિયા હતા એના તો પૈસા તમે વસૂલ કરી નાખ્યા ને ઇજ્જતના કોકડા કરે તો નોખું યુરો સુધરો જેટલો સુધરશે હો.
પૈસા પર મને કોમ કરવું પડે. શાંતિ રાખો.
એટલે હું પૈસા
તમને ના ખબર પડે, તમે આમ જોજો ખાલી. આતારામ ભાઈ.
યાર તમે માણસોનું કોક કરો, આવું ના ચાલે. લે હળજો, લઈ લેજો.
લે હેડો, લે લે હેડો.
એ લે હળો, ઊભા તો લે હળો.
એ હેડો લે.
બસ બસ બસ, લે હળો.
તમે તો અમારી ઇજ્જતના કોકડા કરી નાખ્યા. તમે તો મારા જીવો અમારી ઇજ્જતના કોકડા કરી નાખ્યા.
લે હળો. બસ લે, બસ બસ. આટલું તો મારા સંબંધી તોય હું નહીં રોયો. લે હળો.
આટલું તો આટલું જ હોય.
પતી ગયું?
પતી ગયું.
લે હળો ભાઈ.
આ જેલ સર્વિસ થઈ જાય ને યાર.
લે હેડો.
લેડો, પૈસા લાવો.
ભાડું મને 1500 આલજો.
એ શંભુ, આ તો કે લેડો એટલે
આ મારા હગાવાલા તમે ઇજ્જતના કોકરા કર્યા ને તમને પૈસા કોના આલે?
પૈસા લાય ને યાર.
કોઈને પૈસા હું આલવાને તમારે ભાડું મળી જાય, અમને હું એક રૂપિયો આલવાનો નહીં.
શંભુ, પૈસા હું તો તને
શંભુ, ના ચાલો હો.
શંભુ, મારા પૈસા
તું કહેવાય તો
લે, તમે તો ઇજ્જત ના આબરૂ કાઢી હોય હગાવાલા. ઉપર તમારા બસમાં તો મારું 1500 ભાડું નહીં આવ્યું.
તારા 1500 ભાડું ના આવતું હોય તારે શું બોલાવા આવતું?
અમારે નહીં જોવાનું, તું ઘેર લેવા આવ્યો તો અમોન. નતા અમે હેડીને
આ નતો કેતો, આ નતો કેતો અધૂરો.
લે પણ તમારે તો આટલું બધું કરવાનું હતું. લોકો આયા હતા, લોકોની રીતે
લોકોમાં રોવાનું જોઈએ લે, હસવાનું હોય.
તું તો રોવા લઈને આવ્યો તો.
પણ રોવાની રીતે લે, રોવાની રીતે રોવાનું હોય.
તો રોવાની રીતે જ રોયા હું.
તો શીરો નહીં ખવડાયો.
તમે હું
એ બેને મારા લેવા દેવા નહીં, તું મને
તમે તો ચાલુ જ
અમે તો લાડવા ખાવા ગયા હતા પણ ખવડાયા નહીં.
લે, પેલા ભા મળી ગયા ને તમારે જો લાડવા ખાવા. હા.
તાર લાડવા તો ખાવાના જ હોય.
લાડવા ખોતા હે ને ચોય.
તો ઘેર ના કેવા, ઘેર ખાઈને આવો તમે.
ઘેર ખાઈને આવો.
ખાઓ.
અરે અમારે
પડતી નહીં, ખબર પડતી નહીં.
એ બાપુ,
પૈસા આલતો નહીં.
પૈસાની તો
હાથ ઉપાડે, હાથ ઉપાડે.
પૈસા તો મારા ભાડું નહીં.